તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈ દિલીપભાઈ ખાચર, જે દર વખતે સોશિયલ મીડિયામાં ગમે ત્યારે કોઈ પણ જાતનો અન્યાય થતો હોય અને કોઈ પણ જગ્યાએ વિવાદ થતો હોય એમાં દર વખતે ભાઈ સાચો પક્ષ લઈ અને ઘણી બાજુ વાતમાં બોલતા હોય છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય એના વિશે અવાજ ઉઠાવતા હોય છે. તેમાં જ મિત્રો, અત્યારે આપણે સતુ ભુવાજીનો અત્યારે વિવાદ ઘણા બધા લોકોએ ઉપાડ્યો છે, જેમાં હું તમને એક તો નામ દઉં પેલા, જે અત્યારે દિલીપભાઈ ચુડાસમા, બરોબર, એવું કંઈક નામ કરીને છે, બરોબર, જે દેવીપૂજક સમાજના છે. એમના વિશે પહેલા તો તમે દિલીપભાઈ શું કહેવા માંગશો?
જો રાજભાઈ, કાલનો પણ મારો એક વિડીયો આવ્યો હતો. હા, મેં કાલે પણ કીધું હતું કે દરેક સમાજમાં બે પાંચ માણસો એવા હોતા હોય છે, બરોબર?
જી જી હા હા, હોય જ છે, હોય જ છે.
અને એની સામે એમના જ સમાજે ઘણો એમનો જવાબ આપી દીધો છે, બરોબર?
હા હા
અને નેગેટિવ હોય, અમુક ઉર્જા હોય ભાઈ, આ તો દુનિયા છે, દુનિયામાં એવા લોકો પાંચ પાંચ પચીસ લોકો હોય છે, જીત હંમેશા સત્યની થતી હોય છે.
હા હા, બધા લોકો તો એક સરખા ના હોય ને ભાઈ. હા હા.
મારું એટલું કહેવાનું.
અને અત્યારે તો ઘણા બધા લોકો જે છે, બરોબર, એના જ સમાજના જે માણસો છે, બરોબર, એ જ અત્યારે એને ટ્રોલ કરે છે કે ભાઈ તું ખોટી જગ્યાએ ભરાઈ ગયો છો, બરોબર. અને એ વ્યક્તિ એવા છે જે અત્યારે સતુ ભુવાજીને મને તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે કદાચ બદનામ કરવા માંગતા હોય કે શું કરવા માંગતા હોય, એ તો એનું મંતવ્ય છે. પણ અત્યારે ઘણા સોશિયલ મીડિયામાં એમના રેકોર્ડિંગ વાયરલ થાય છે, જેમાં સતુ ભુવાજીને એમ કહે છે કે તમે હજાર હજાર રૂપિયા આપણે જે માતાજીનો જે તાવાના જે છે પૈસા લ્યો છો, એવું બધું કરો છો, તો એ પૈસા તમે કઈ જગ્યાએ વાપરો છો, બરોબર. આવી રીતે ઘણા બધા જે અલગ અલગ જાતના જે પ્રશ્નો છે એ એને પૂછતા હોય છે, બરોબર. હવે એમના વિશે તમે કાંઈક થોડોક બે શબ્દ કયો તો આજની પબ્લિકને ખબર પડે.
એના એના વિશે હું તમને કહું કે કોઈ પણ માણસને તકલીફ હોય ત્યારે દવાખાને માણસો જતા હોય છે, રિપોર્ટના કેમ હજાર હજાર રૂપિયા થતા હોય છે.
હા હા હા
બીજી વસ્તુ એ તમને કહું, ઘણી એવી ધાર્મિક જગ્યાઓ છે, એક એવી જગ્યા નથી કે ત્યાં દાન પેટીઓ ન લાગતી હોય, બરોબર?
હા, હોય જ છે, બધી મોટા મોટા સ્થળ જગ્યાએ બધી જગ્યાએ દાનપેટીઓ હોય જ છે.
દાન પેટીઓ લાગતી હોય છે, પણ મને બહુ મોટા મોટા સ્થળ છે, બહુ મોટી મોટી જગ્યાઓ છે, બહુ મોટા મોટા મંદિરો છે.
હા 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 હા
મને ખાલી એક દાખલો દ્યો કે ઈ કરોડો રૂપિયાની જગ્યાઓમાં આવક હોય છે. મને ખાલી એક દાખલો દ્યો કે એવા કોઈ પણ સ્થળેથી કોઈ દી કોઈ વ્યક્તિએ કે કોઈ એવી જગ્યાના મહંતોએ જે સતુભા જે દીકરીઓને, કુંવારી દીકરીઓને, અનાથ દીકરીઓને જે પરણાવવા માટે જે ખર્ચો કરે છે, એવો એક કઈ દાખલો મને કયો કે કોઈએ કર્યો હોય.
જી જી જી, ઓફકોર્સ, એમાં તમારી વાત સો ટકા સાચી છે.
અને ટૂંક સમયમાં ટૂંક સમયમાં ટૂંક સમયમાં માતાજી જાગ્રત થયા. ટૂંક સમયમાં જે સતુ ભુવાએ જે આ કાર્ય, જે દીકરીઓને મેરેજ કરવાનું છે, એ એક સન્માન આપવું જોઈએ ભાઈ એમને, બરોબર?
હમ બરોબર છે, એ સત્ય જ વાત છે તમારી દિલીપભાઈ.
મોટા મોટા મંદિરોમાં કરોડોના દાન આવે છે, કરોડોના દાન આવે છે.
હા હા હા, આવે જ છે, કરોડોના દાન આવે.
એ લોકોએ ક્યાંય કોઈ દી તમે જોયું કે દીકરીઓના લગ્ન કરાવ્યા?
ના ભાઈ ના.
બરોબર? તો સતુભાઈએ કદાચ અને એ પૈસા લેતા હશે, હજાર રૂપિયા કદાચ લેતા હોય તો માતાજીના તાવાના લેશે અને માતાજીના તાવા તરીકે લેશે, અને કોઈ પણ પબ્લિકને દેતા હોય તો એ માતાજીની તાવા તરીકે દેતા હોય છે.
હવે હા જી, ઓફકોર્સ. અને પબ્લિકનું કામ થવાનું છે તો પબ્લિકનું કામ થવાનું છે તો પબ્લિક તો એના મનથી રાજી થઈ અને કોઈ એક્સ વાય ઝેડ પાંચસો હોય કે હજાર રૂપિયા હોય તો દેવાના જ છે ને.
એમાં કઈ કોઈ પ્રશ્ન ઉઠાવવાનો આવતો નથી ભાઈ.
પબ્લિકનું કામ થાય એટલે દેવાના જ છે.
પણ આ આ દુનિયામાં કેવું છે રાજભાઈ, ખબર છે?
હા જી જી.
માણસોને કાર્ય કરવું નથી, પણ જે માણસો કાર્ય કરે છે ને એને અટકાવવા છે.
હા જી, સત્ય વાત છે.
પાંચ રૂપિયા કોઈ પાંચ રૂપિયા કોઈને દઈ નથી શકતા, પણ પાંચ રૂપિયા કોઈ ફાળો કરતા હોય ને એમાં ઉમેરીને કોઈક માણસ કાર્ય કરે છે ને એ કાર્ય અટકાવવું છે.
હા, બરોબર બરોબર, સો ટકાની વાત છે.
તમે વિરોધ કરો છો, તમે એમ કહો છો કે હજાર રૂપિયા લે છે, તમે વિરોધ કરો છો.
હા,
તમે એક દીકરીને, એક અનાથ દીકરી, ગરીબ માણસની દીકરી, એક દીકરીને તો પરણાવી જુઓ.
ના, સો ટકાની વાત સાચી છે. અત્યારે એક લગ્ન કરવા પણ બહુ મુશ્કેલીની વાત છે. તો મેં તો એવું સાંભળ્યું છે કે જે સતુભાજી જે છે, બરોબર, એ ઘણી બધી જગ્યાએ આવી રીતે ઘણી દીકરીઓને સેવામાં ઉપયોગ આવે છે અને ઘણા બધા એને સારા કામ કર્યા છે.
અને અને જે એને આ કાર્ય દીકરીઓને પરણાવવાનું જે કાર્ય જેને જે આદર્યું છે ને ભાઈ, એને સલ્યુટ છે.
એ બહુ
મોટી મોટી કરોડોની મોટી મોટી જગ્યાઓ મંદિરો છે ત્યાં કરોડોનો દાન આવે છે, કરોડોના દાન આવે છે, પણ એ લોકોએ કોઈ કોઈ આ કાર્ય નથી કર્યું.
એ બહુ મોટી વાત છે.
અને ટૂંક સમયમાં જે એમનો જે વિચાર આવ્યો ને ભાઈ, એ જ મહત્વનો છે ને.
હા, મને તો ક્યાંક ને ક્યાંક એવું લાગી ગયું છે.
એ વિચાર મહાન છે, વિચાર મહાન છે, એ વિચારને સલ્યુટ કરવો પડે.
મને તો મને તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે દિલીપભાઈ, કેમ કે સતુ ભુવાજી જો આ દીકરીઓનું સેવા કરે છે ને, ક્યાંક ને ક્યાંક એ વસ્તુ જોઈને જ આજે મેલડીમાં એમના ખોડીએ વાહો કરે છે અને એની પાસે જાગૃત થયા છે કદાચ.
જો ભાઈ, હું તમને એમ કહું, અમુક એક બે વિડીયો મેં આજે એવા જોયા કે એમાં એક વ્યક્તિ એમ કહે છે કે એમના કુળદેવી કામ નથી કરતા, એ સ્વીકારે છે આમ. પણ હું ઈ ઈ નથી સમજતા કે જયારે આ જે માતાજી રહ્યા એની સેવા આના પૂર્વજોએ એમની સેવા કરીને તઈ જાગૃત થયા,
હા, સો ટકા.
એની કાંક કમાણી પડી હશે તો અહીંયા એને જાગૃત થયા ને એના બોલ પ્રમાણે કામ માતાજી કરે છે ને.
હા હા, સો ટકાની વાત છે.
બોલવું અને બોલવું અને બોલવું અને એનું પાલન કરવું, એ માતાજી પાલન કરે છે તો અહીંયા પબ્લિક થાય છે.
હમ. હા જી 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 જી.
પાંચ વ્યક્તિ તમે ભેગા કરી જુઓ, નથી થતા, ન થાય.
હા જી જી. અને આજનો જમાનો એવો છે કે કોઈ દસ વ્યક્તિ, કોઈ પચાસ વ્યક્તિને એક જગ્યાએ ભેગું કરવું એ બહુ મુશ્કેલીની વાત છે, તો ત્યાં વીસ વીસ ત્રીસ ત્રીસ હજાર પબ્લિક ભેગી થઈ જાય છે.
તો ભાઈ શ્રદ્ધા હોય અને શ્રદ્ધાથી કામ થાય ને તો માણસો જાય છે, બરોબર.
હા,
અને હજાર રૂપિયા લેવામાં આવતા હોય તો માતાજીના તાવાના લેવામાં આવે છે, બરોબર. અને એમાં પણ પાંચ પચીસ રૂપિયા વધશે તો એ દીકરીઓ માટે વાપરવાના છે, એના હિસાબ ન લેવાના હોય ભાઈ, બરોબર.
બરોબર બરોબર. હા
અને જે કાર્ય કરે છે એમાં અમુકનો ફાળો કરીને ઉમેરવાનું હોય કે તમે જે કાર્ય કરો છો એમાં અમારા તરફથી આટલો ફાળો એમ, એના હિસાબ ન દેવાના હોય.
જી, બરોબર. અને ક્યાંક ને ક્યાંક એવું પણ છે કે ત્યાં જે માતાજીનું મંદિર છે, બરોબર, ત્યાંના આજુબાજુના જે એ દેવપૂજક સમાજના જે લોકો છે, બરોબર, એ પણ ઘણા બધા સતુ ભુવાજીને સપોર્ટ કરે છે અને એમના અહીંયા સેવા કરવામાં ઘણીવાર ઉપલબ્ધ હોય છે.
જો ભાઈ, પેલું તો હું તમને એમ કહું કે માતા માથી મોટું કોઈ નથી, શ્રદ્ધાથી મોટું કઈ નથી, બરોબર?
જી જી જી
તો તમે શ્રદ્ધાથી માનો, તમારાથી થાય તો કરો, ન થાય તો ન કરો, પણ વિરોધ ન કરો,
બરોબર, સો ટકાની વાત સત્ય છે દિલીપભાઈ.
બરોબર? કેમ કે બધાય છોડશે પણ કુદરત નહીં છોડે.
હા, નો છોડે નો છોડે.
ક્યાંક ને ક્યાંક માતાજીનો જો થોડોક માર લાગી ગયો ને તો હેરાન થઈ જવાય છે એમાં, સમજ્યા તમે?
જી. અને કદાચ માનો કદાચ માનો કે સતુ ભુવાજી માની લ્યો કે એની મેળાએ ધૂણે છે, બરોબર, એની મનની મેળાએ કરે છે, તો એના જે બોલ નીકળે છે, બરોબર, એ બોલ સત્ય પડે છે ને? તો કદાચ સતુ ભુવાજી
સત્ય છે, સર જાહેર સર જાહેર થાય છે, સર જાહેર વિડીયો આવે છે, સર જાહેર બધું ખુલ્લે આમ થાય છે ને ભાઈ, કોઈ સંતાડીને તો કોઈ વસ્તુ થતી નથી.
હા હા નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
અને જે વસ્તુ નહીં થાય તો એને સામે સવાલો થાય ને, કેમ કે અને એ જે છે બોલ્યા છે એ થયું છે, અને ન થયું હોય તો સવાલ કરવા વાળા તો દુનિયામાં છે જ તે.
હા હા, હોય જ હોય જ, સો ટકા.
પણ હજી હવે હજુ સુધી એવો એક કિસ્સો નથી આવ્યો નહીં, મોઢે કે છે ને કે તમારે કાંઈ પણ પ્રૂફ કરવું હોય તો રવિવારે બી આવો, મજા બીજી વાત,
હા હા, સો ટકા. હા, સો ટકા સાચી વાત છે.
બરોબર? અને બીજી વસ્તુ કે ભગવતી માં છે ને એ કોઈની નથી, જે ભજે એની ભગવતી છે.
નહીં નહીં નહીં, કોઈ નહીં. માતાજી કદાચ એ લોકોને મનમાં એવું હોય કે અમારી માતાજી છે ભલે.
નહીં મારી વાત મારે નહીં મારી વાત સાંભળો, ભજે એની ભગવતી છે.
હા, સો ટકા.
મારા પૂર્વજોએ ભજી છે તો એ ભગવતી મારું કામ કરશે, એના પૂર્વજોએ ભજી છે તો ભગવતી એમનું કામ કરશે.
હા, બસ સો ટકા. કદાચ એ લોકોને એવું હશે મનમાં.
સતુ ભુવા સતુ ભુવા સતુ ભુવા જેમની વાત કરે છે કે એમની માતાજી, એમની વાત કરે ને એમની માતાજી, તો એના પૂર્વજોએ એટલી ભજી છે ને તો એમના પૂર્વજોની થઈ માં,
હા, જી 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 જી.
બરોબર? એમના પૂર્વજોએ ભજીને થઈ થઈ ત્યારે દુનિયામાં એ દાખલો દેવાય કે આને માતાજી, એમના માતાજી નો હોય એના માટે એને ઘણું બલિદાન દીધું હોય ભાઈ, અને ભક્તિ કરી હોય.
હા હા હા. અને એના માટે તો ખરેખર આપણી જે સાત સાત પેઢીઓ હોય એ ચોખી અને એ એના જે ક્યાંક ને ક્યાંક પુણ્ય આડા આવે ત્યારે આવી રીતે જાગતું ડેરું આપને મળે, એમને ન મળે ક્યાંય.
સતુભાઈ સોખું કે છે કે જે પણ વ્યક્તિનું નામ લે, જે પણ સમાજનું નામ લે કે આમની માતા, આમની માતા, તો એમના પૂર્વજોએ કાંઈક ભજી છે તો એમના નામ ત્યારે નામ થયું છે ને, એમના તો નામ ન થાય,
બરોબર. હા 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 હા, સો ટકા.
બરોબર? આ તો સતુભા જે બોલે છે, જે પણ વ્યક્તિની માતા હતી, જે પણ સમાજની માતા હતી, અમુકના એને એને દુનિયામાં એમનું નામ અમર કરે છે ભાઈ.
હા, મોટું કરે છે ને સામુકનું દેવી પૂજક સમાજનું નામ જે છે એ સતુભા મોટું કરે છે.
શું કરે છે? મોટું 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 એટલે કરે છે કે એમને એમને માટે બહુ કમાણીઓ કરી હોય છે અને ખૂબ જ ભક્તિ કરી હોય છે.
હા
પોતાના આજીવન આખું આખું જીવન એની વાહે ખપાવી નાખ્યું ભગવતીમાં.
હા હા
પાછળ નામ થાય, એમનામ નથી થતું.
બહુ બહુ મોટી વાત છે. અત્યારે જે હાલ સતુ ભુવાનો જે ઘણા બધા લોકો વિવાદ કરે છે, પણ કોઈ વાંધો નહીં, બધાનું કર્મનું ફળ બધાને પોતપોતાને મળી જ જતું હોય છે. મારું મંતવ્ય તો એટલું છે કહેવાનું,
સો ટકા સો ટકા મળી જતું હોય છે ભાઈ.
બરોબર ને? તો દિલીપભાઈ તમારો,
સમય સમય બધું સમય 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 આવે ને ભાઈ, સમય સમયે બધાના જવાબ મળી જતા હોય છે ને સમય બધાના સવાલના જવાબ દઈ દેતા હોય છે.
હા હા સો ટકા. એટલે કદાચ અત્યારે વહેલા મોડું થશે, મહિનો બે મહિના ત્રણ મહિના, પણ સમય આવશે ત્યારે બધી ખબર પડી જશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે.
સત્ય બધાની સામે જ છે ભાઈ. જે દાખલા દેવાય છે હમણાં નથી થતા, ડોક્ટરના રિપોર્ટ ખોટા પડી જતા હોય ત્યારે ભગવતી કામ કરતી હોય, ઈથી ઈથી વિશેષ મોટા દાખલા ન હોય મારા ભાઈ.
હા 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 હા, એથી વિશેષ કોઈ પણ મોટા દાખલા હોતા નથી.
ઈથી જાજા પુરાવા કાંઈ ન હોય અને સત્યના કોઈ પુરાવા દેવાના હોતા નથી.
હા, ના હોય ના હોય ના હોય.
બરોબર.
ભલે દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર અત્યારે મારી સાથે જોડાવા માટે, અને ફરી એકવાર પાછા મળીશું કંઈક નવી વાતચીત સાથે. ખૂબ ખૂબ આભાર.